સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સંજુ માહિતીમાં. આ વિડીયોની અંદર આજે આપણે મિત્રો બુલેટ ઘાસ સહાય યોજના વિશેની ચર્ચા કરીશું. મિત્રો, Gujarat સરકારના મનરેગા વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને બુલેટ ઘાસનું વાવેતર કરવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. બુલેટ ઘાસને મિત્રો અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવતું હોય છે. અમુક વિસ્તારમાં બુલેટ ઘાસ, જ્યારે અમુક વિસ્તારમાં Napier Grass તરીકે પણ ઓળખવામાં આવતું હોય છે. આ પ્રકારનું મિત્રો ઘાસ હોય છે કે જેના વાવેતર માટે સરકાર દ્વારા દરેક ખેડૂત મિત્રોને 60,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર મિત્રો તમારે ઓફલાઈન અરજી કરવાની હોય છે. તો સમગ્ર વર્ષ દરમિયાન તમે ગમે ત્યારે મિત્રો તમારા તાલુકાના તાલુકા પંચાયતની અંદરથી મનરેગાના જે અધિકારી હોય તેની પાસેથી મિત્રો ફોર્મ મેળવી અને ઓનલાઈન અરજી, સોરી ઓફલાઈન અરજી તમે કરી શકો છો. તમામ ખેડૂતો માટે મિત્રો 60,000 રૂપિયા સહાય મળવાપાત્ર રહે છે. અરજી મિત્રો તમારે ઓફલાઈન કરવાની રહે છે. અરજી ફોર્મ છે તે મિત્રો તમારે તમારા તાલુકાના જે મનરેગા વિભાગમાંથી મેળવવાનું રહે છે. એટલે કે દરેક તાલુકા પંચાયતની અંદર મિત્રો એક મનરેગા અધિકારીની સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવેલી હોય છે. તો તે અધિકારી પાસેથી મિત્રો તમારે ફોર્મ મેળવવાનું રહે છે અને ત્યારબાદ સહાયના જે કાગળો છે તે પણ તે અધિકારીને મિત્રો રજૂ કરવાના રહે છે. ત્યારબાદ મિત્રો તે અધિકારી દ્વારા તમારા ખેતરની ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો તમને સહાય ચૂકવવામાં આવશે. ઓછામાં ઓછું મિત્રો તમારે 1 વીઘા એટલે કે 24 ગુંઠા અથવા તો 20 ગુંઠાની અંદર મિત્રો Napier Grass અથવા તો બુલેટ ઘાસનું મિત્રો વાવેતર કરવાનું રહે છે. હવે મિત્રો રજૂ કરવાના કાગળો, તો સૌપ્રથમ મિત્રો તમારે તમારા તાલુકા પંચાયતની અંદરથી મનરેગા વિભાગમાંથી મિત્રો નિયત નમૂનાનું અરજી ફોર્મ મેળવવાનું રહેશે. ત્યારબાદ તેની સાથે મિત્રો તમારે રેશન કાર્ડની ઝેરોક્સ, જેના નામે અરજી કરવાની હોય તે વ્યક્તિના આધાર કાર્ડની ઝેરોક્સ, 8 અને મિત્રો 7 બારના ઉતારા રજૂ કરવાના રહેશે. જે ખેતરની અંદર મિત્રો તમારે બુલેટ ઘાસનું વાવેતર કરવું હોય તેના મિત્રો તમારે 7 બારના ઉતારા રજૂ કરવા. તે સિવાય મિત્રો તમારે એક બેંક પાસબુકની ઝેરોક્સ રજૂ કરવાની રહેશે. અને જો મિત્રો તમારે ઉતારાની અંદર એકથી વધારે નામ હોય તો મિત્રો તમારે એક સંમતિપત્ર પણ રજૂ કરવાનું રહેશે. તો મિત્રો સહાય લેવા માટે તમારે કુલ આટલા કાગળો તમારા તાલુકાના જે મનરેગા અધિકારી હોય તેમને મિત્રો રજૂ કરવાના રહેશે. ત્યારબાદ તેમના દ્વારા મિત્રો તમારા ખેતરની ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો તમને આ સહાય ચૂકવવામાં આવશે.
અરજી ફોર્મ મેળવવા માટે તેમજ વધુ માહિતી તમારે જોઈતી હોય તો તમે તમારા તાલુકા પંચાયતના જે મનરેગા અધિકારી હોય તેનો મિત્રો સંપર્ક કરી શકો અથવા તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.